કેરળમાં એક યુવાને આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા શોષણ કરાયું હોવાના આક્ષેપ કરી આપઘાત કરી લીધો હોય, જેને લઈને યુવાનને ન્યાય અપાવવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાતા પોલીસે તેઓની અટકાયત કરી છે. કેરળમાં આરએસએસના કાર્યકર્તા દ્વારા યુવાનનું શોષણ કરતા તેને આપઘાત કરી લીધો હતો. તો આપઘાત પહેલા યુવાને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જેથી યુવાનના આપઘાતને પગલે દેશભરમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સુરતમાં રેલવે સ્ટેશન પાસે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. કેરળના યુવાનને ન્યાય અપાવવા આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા કોંગી નેતા અને કાર્યકરોની અટકાયત કરાઈ છે.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા યુવક કોંગ્રેસ. આજ રોજ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા તેમજ સુરત શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ મેહુલ રાયકાની આગેવાનીમાં કેરળ ખાતે અભ્યાસ કરતા આનંદ નામના એન્જિનિયર દીકરાનું આરએસએસના કાર્યકર્તા દ્વારા રેગિંગ કરવામાં આવતું હતું, જેનાથી કંટાળી તે દીકરા આત્મહત્યા કરી હતી. જેના વિરોધમાં અને તેના સમર્થનમાં અમે સુરત રેલવે સ્ટેશન ખાતે વિરોધનો કાર્યક્રમ રાખેલો હતો અને અમારી યુથ કોંગ્રેસની માંગણી છે કે સરકાર દ્વારા તાકીદે આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવે.
આરએસએસના કાર્યકર્તાઓ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી યુવાને કરેલા આપઘાત મામલે દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.